આજે આપણે તીખી, ચટપટી અને ખસ્તા એવી ફરસી puri બનાવીશું. તો તેના માટે એક મિક્સિંગ બાઉલમાં મેદો, સોજી, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું, હળદર, અજમો, જીરું, ચાટ મસાલો, આમચૂર પાવડર, કસૂરી મેથી અને થોડું તેલ ઉમેરીશું. સરસ રીતે મિક્સ કરીને તેમાં થોડું થોડું પાણી ઉમેરીને લોટ રેડી કરીશું. લોટને તેલ લગાવીને થોડીવાર માટે તેને રહેવા દઈશું. પછી તેને સરસ એવું મસળીને તેને વણી લઈશું. વણી લીધા પછી તેને કોઈ મોલ્ડ કે ઢાંકણની મદદથી આ રીતે puri બનાવી દઈશું અને બધી જ puri આ રીતે રેડી થઈ જાય પછી આપણે ફોકની મદદથી તેને આ રીતે કાણા પાડી લઈશું. હવે તેને આપણે તળી લઈશું. તો ગરમ તેલ કરીશું અને લો ફ્લેમ પર તેને થવા દઈશું. સરસ એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને થવા દઈશું. ડિટેલમાં રેસીપી જોવી હોય તો નીચે લિંક આપેલી છે અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.